સાંભળો, આજે હું તમને શિયાળ અને તેને જવાબ આપતી ગુફાની વાર્તા કહેવાનો છું. સાંભળજો હો. એક ગાઢ વનમાં એક ડાલા મથ્થો વિકરાળ સિંહ રહેતો હતો. એક વખત એ શિકાર કરવા માટે વનમાં આમ તેમ ખૂબ રખડ્યો, પણ એને ક્યાંય શિકાર ન મળ્યો. પછી સાંજના સમયે ભૂખથી થાકી હારીને તે એક મોટી ગુફા પાસે આવી પહોંચ્યો. સિંહ તો એ ગુફાની અંદર જતા જતા વિચારવા લાગ્યો, હમ નક્કી રાત્રે આ ગુફામાં કોઈ પ્રાણી આવશે, એટલે એનો શિકાર કરી ને પછી હું એ પ્રાણીને ખાઈ જઈશ. માટે હું અહીંયા ગુફામાં છાનો માનો બેસું. આમ વિચારી અને એ ભૂખ્યો ડાંસ સિંહ તો ભાઈ અંધારી ગુફામાં લપાઈને છાનો માનો બેસી ગયો હો. એટલામાં થોડી વાર થઈને ત્યાં જ એ ગુફા જેની હતી તે શિયાળ ત્યાં આવ્યો. આ ગુફા એ શિયાળનું ઘર હતી હો ભાઈ. પણ બાળ દોસ્તો, તમને બધાને ખબર છે ને કે શિયાળ તો બહુ ચતુર હોય, હે ને? હા, એટલે એ શિયાળે જોયું કે એક સિંહના પગલા ગુફામાં અંદર સુધી ગયેલા હતા, પણ એ પગલા ગુફાની બહાર નીકળેલા નહોતા. આ જોઈને શિયાળ તો આંખો પહોળી કરીને, કાન સરવા કરીને વિચાર કરવા લાગ્યો, અરે રે, મારો વિનાશ આવી પહોંચ્યો લાગે છે. નક્કી આ મારી ગુફાની અંદર સિંહ હોવો જોઈએ. હું અંદર જઈશ તો એ તો મને મારી નાખશે અને મને ખાઈ જશે. માટે હવે હું શું કરું? મારે આ ગુફાની અંદર કેવી રીતે જવું? આ પ્રમાણે વિચાર કરીને શિયાળ તો ગુફાની આગળ જ ઊભો રહી ગયો અને નાકથી ફૂફાડા મારવા લાગ્યો. અહો ગુફા રે, અહો ગુફા રે, એમ બોલીને તે ફરી વાર પણ કહેવા લાગ્યો, અરે હે ગુફા, તું શું ભૂલી ગઈ છો કે મારી અને તારી વચ્ચે એવું નક્કી થયું છે કે જ્યારે હું બહારથી આવું અને આમ આ દરવાજા પાસે ઊભો રહું એટલે તારે મને અંદર બોલાવવાનો અને મારે તને બોલાવવાની. આવું તું ભૂલી ગઈ છો કે શું? માટે હે ગુફા, જો તું મને તારા મોઢેથી અંદર નહીં બોલાવે તો તને છોડીને હું બીજી ગુફામાં રહેવા જતો રહીશ. શિયાળ આ પ્રમાણે બોલ્યો એટલે અંદર બેઠેલા સિંહે પણ સાંભળ્યું હો. સિંહે વિચાર્યું કે ખરેખર જ્યારે શિયાળ હંમેશા આ ગુફામાં આવતો હશે ત્યારે આ ગુફા એને અંદર બોલાવતી હશે, પણ આજે હું ગુફામાં ઘૂસી ગયો છું એટલે મારાથી ડરીને શિયાળને અંદર નહીં બોલાવતી હોય. સિંહે તો વિચાર્યું કે હમ, એ સાચું છે કે જે ખૂબ ડરી ગયું હોય એ સહેજ પણ હાલતું ચાલતું નથી કે બોલીએ શકતું નથી. માટે હું જ તે શિયાળને ગુફાનો અવાજ કાઢીને અંદર બોલાવું કે જેથી જેવું એ અંદર આવે કે હું એનો શિકાર કરીને એને મારીને ખાઈ જાઉં. આમ વિચારી અને ભાઈ સિંહે તો શિયાળને અંદર બોલાવ્યો. એટલે પછી શું થયું ખબર છે? સિંહની મોટી જબર ત્રાડથી ગુફામાં અનેક પડઘાઓ પડ્યા. સિંહ તો ત્રાડવા માંડ્યો, ઉમ ઉમ ઉમ, અને જેમ ત્રાડ પાડે એમ પડઘાઓ પડે. અને પછી તો એ પડઘાઓથી દૂર દૂર રહેલા બીજા પ્રાણીઓ પણ ડરીને ભાગી ગયા. શિયાળને પણ આ ત્રાડ સાંભળીને ખાતરી થઈ ગઈ કે ગુફાની અંદર સિંહ જ લપાઈને શિકાર કરવા માટે બેઠો હતો. શિયાળ ભાગતો જાય ને સિંહની આવી મૂર્ખાઈ ઉપર હસતો જાય હો. મનમાં ને મનમાં એ તો વિચારતો હતો કે મારી જેમ ભવિષ્યનો જે વિચાર કરે છે એ જ સારી રીતે જીવે છે, અને જે મૂર્ખામી કરે છે તે આ સિંહની જેમ ભૂખો મરે છે, ભૂખો. અરે ભાઈ, આખી જિંદગી મેં આ વનમાં કાઢી, વનમાં કાંઈ કોઈ દિવસ ગુફા ક્યારેય જવાબ આપે? ન આપે ને? તો હંમેશા વિચાર કરીને જીવવાનું, એટલે આપણે કોઈ દિવસ હેરાન થઈએ નહીં. ચાલો, આવતીકાલે હું તમને બીજી વાર્તા કહીશ.